तो चलिए शुरू करते हैं।
હેલો ગાઈઝ, કેમ છો બધા? તો ફરીથી મારા નવા વિડીયોની અંદર તમારું સ્વાગત છે. તો ભાઈ, આપણે આજે જવાનું છે નદીએ નાહવા માટે ને ભાઈ, આપણા બે મિત્રો આવે છે, પછી આપણે જવાનું છે નદીએ નાહવા. ને એ લોકો ગયા છે, હમણાં આવે છે. મેં ફોન કરી દીધું છે બધાને, તો આવે પછી આપણે નીકળીએ. બાકી ભાઈ, નવા હો તો સબસ્ક્રાઈબ કરતા જજો ચેનલને. તો ચાલો, કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. ફાઇનલી મિત્રો, આપણા મિત્રો આવી ગયા છે ને આપણે જવાનું છે ભાઈ નદીએ. તો ચાલો, કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. ભાઈ, આપણે નીકળી ગયા છે, તો ચાલો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. મિત્રો, આપણે આવી ગયા છીએ નદીએ. ભાઈ, આ છે અમારી નદી. ભાઈ, ટ્રાફિક જો, અહીં બધા ગાડી ધોવા રહ્યા ને આ ભાઈ ભાઈ એની ગાડી ધોવા આવ્યા છે. તો ચાલો. ફાઇનલી ભાઈ, આપણે આવી ગયા છીએ. ભાઈ, તું શું કરવા આવ્યો? હે?
अरे, कहना क्या चाहते हो?
ભાઈ, આ જોવે છે એની રિક્ષા. તો ચાલો, આપણે નાવા માંડીએ, કારણ કે આ ભાઈને ભાઈ લેટ થશે. તો ચાલો, આપણે નાઈ નાખીએ. ચાલો, કન્ટિન્યુ રહેજો. ફાઇનલી ભાઈ, આપણે નાવાનું શરૂ કરી દીધું છે. ભાઈ, આ હજી બધા ટ્રાફિક ભાઈ બહુ એટલી જ છે. ભાઈ, આપણે નાઈ નાખ્યું છે ને ભાઈ, પાછું આપણે નાવાનું છે. ભાઈ, પાણી એટલું ઠંડુ છે કે વાત. ભાઈ, અમારા ભાઈ અહીંયા રિક્ષા ધોવે છે. તો એ બધા એ લોકો રિક્ષા વિક્ષા ધોઈ લઈએ, પછી આપણે નાશું. તો ચાલો, કન્ટિન્યુ રહીએ બ્લોગમાં.
ફાઇનલી મિત્રો, આપણે નાવા ઉતરી ગયા. બાકી આપણા ભાઈઓ જો રિક્ષા ભાઈ કમ્પ્લીટ થઈ ગઈ છે. તો ચાલો નાઈએ. પાણી બહુ બહુ ઠંડુ છે. તો ચાલો, કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. તો ફાઇનલી મિત્રો, અમે નાહી ધોઈને હવે જઈએ છીએ ઘરે. આપણે રિક્ષા અને બધું ધોવાઈ ગયું છે. તો ચલો, હવે ઘરે નીકળીએ, પછી મળીએ તમને. તો ચાલો, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. મિત્રો, આપણે આપણી મેના રાણીને લઈને નીકળી ગયા છીએ ઘર તરફ, તો જોઈ શકો છો. તો ચાલો, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. પછી આપણે જવાનું છે મંદિરે, તો આપણે પહેલા જમી આવીએ ઘરે, પછી આપણે નીકળીએ મંદિર સાઈડ. તો ચાલો, કન્ટિન્યુ રહેજો બ્લોગમાં, મળીએ પાછા. તો ફાઇનલી મિત્રો, સાંજના વાગી રહ્યા છે છ ને આપણે આવી ગયા છીએ ભાઈ આશાપુરા માતાજીના મંદિરે. ને ભાઈ, આપણે બપોરે જમીને સૂઈ ગયા હતા અને હવે ભાઈ આપણે અત્યારે આવ્યા છીએ આશાપુરા માતાજી મંદિરે દર્શન કરવા. તો ચાલો, દર્શન કરી આવીએ. અને ભાઈ, અંદર મોબાઈલ અલાઉડ છે નહીં, કારણ કે અહીંયા વિડીયો અને કેમેરા ખોલવાની મનાઈ છે. તો ચાલો, આપણે દર્શન કરી આવીએ, પછી આપણે ઓલી સાઈડ જઈએ, ત્યાં તમને બધાને દર્શન કરાવીએ. તો ચાલો, કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. મિત્રો, આપણે દર્શન કરીને આવી ગયા છીએ મેઘપર હોટલે. તો ચાલો, હવે નાસ્તો બાસ્તો કરી લઈએ, પછી મળીએ તમને. તો ફાઇનલી મિત્રો, આપણે આપણી મેના રાણીને મૂકી દીધી છે અને હવે આપણે જઈએ છીએ ખાવડી રિક્ષા લઈને. તો ચાલો, કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. તો ફાઇનલી ગાઈઝ, આપણે આવી ગયા ખાવડીથી પાછા અને ભાઈ હવે આપણે જાશું અત્યારે ઘરે, કારણ કે ભાઈ ભૂખ લાગી છે. તો હવે જમી આવીએ, પછી આપણે પાછા જાશું મેઘ પર, કારણ કે ત્યાં આપણા બધા મિત્રો આવે છે નાઇટમાં બેસવા, તો આપણે પણ જાશું ને જોઈએ. તો ચાલો, હવે આપણે પહેલાં આવી જમી આવીએ ઘરે, પછી મળીએ પાછા. તો ચાલો, વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, મળીએ પાછા. તો ફાઇનલી ભાઈ, આપણે જમીને આવતા રહ્યા છે હોટલે અને ભાઈ હજી કોઈ આપણા મિત્રો આવેલા છે નહીં, હું એક આવી ગયો છું, કારણ કે હું છું ભાઈ મુખિયા, મારે તો વહેલા આવવું પડે.
તો હવે ભાઈ આપણા મિત્રો આવે પછી આપણે જોઈએ, પછી મળીએ. તો ચાલો કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. તો ફાઇનલી ગાય રાતના વાગી ગયા છે અગિયાર અને ભાઈ હવે આપણે આ વ્લોગને ખતમ કરશું અને મળીએ પાછા નવા વ્લોગમાં. જો આજનો વ્લોગ કેવો લાગ્યો એ કમેન્ટમાં જણાવતા જજો અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરતા જજો. તો મળીએ પાછા નવા વ્લોગમાં. બાય.